રાજ્યમાં 24 કલાકની અંદર 172 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વરસાદ વાપીમાં 6.75 ઇંચ વરસાદ વરસ્યો છે. સાથે પારડી, ધરમપુરમાં પણ 4 ઇંચથી વધુ અને કપરાડામાં 6 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ઉમરગામમાં 3.75 ઇંચથી વધુ વરસાદ, જ્યારે જામનગરના જોડિયામાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુર હોય, નવસારી હોય કે જ્યાં પણ 2-2 ઇંચ વરસાદ નોંધાયો. ખેરગામ અને જલાલપોરમાં પણ 2-2 ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે વાલોડ અને બારડોલીમાં પણ 2-2 ઇંચ વરસાદ. ડાંગના આહવામાં, સોનગઢમાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો છે. આમ જોવા જઈએ તો જેટલા તાલુકામાં વરસાદ વરસ્યો છે મુખ્યત્વે તે દક્ષિણ ગુજરાતના છે. વાપીમાં જે પ્રમાણે વરસાદ નોંધાયો તેના કારણે ધરમપુર હોય, જલાલપુર હોય, આ તમામ જગ્યાએ વરસાદ વરસ્યો છે. નવસારીમાં પણ 2 ઇંચ વરસાદ નોંધાયો છે. આમ છેલ્લા 24 કલાકની અંદર 172 તાલુકા એવા છે કે જ્યાં મેઘમહેર થઈ.